વર્ષ 2024ની સાલમાં Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ, તબાહી સર્જાઈ. મિત્રો, ન કેવળ વિશ્વામિત્રી નદી જવાબદાર, પરંતુ Vadodara શહેર સાથે સંકળાયેલા નાના મોટા જિલ્લાઓ અને તાલુકાઓના ડ્રેનેજના ગંદા પાણી જે આમાં ઠલવાઈ રહ્યા છે તે પણ જિમ્મેદાર છે. અલગ અલગ જગ્યા પર આ ડ્રેનેજના ગંદા પાણીનો નિકાલ કરવામાં આવે, સાથે જ તાલુકા અને જિલ્લાઓના જે તળાવો છે તેના ઊંડા કરવામાં આવે તેવી માંગ સામાજિક કાર્યકર્તા દ્વારા કરવામાં આવી છે. સામાજિક કાર્યકર્તા અરવિંદભાઈ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત પણ કરવામાં આવી છે.
અરવિંદભાઈ, આજે શું રજૂઆત લઈને આવ્યા છે?
એક જે Vadodara શહેરમાં જે વિશ્વામિત્રી નદી મારફતે વરસાદી પૂર આવ્યું હતું, તો તે અંતર્ગત અત્યારે જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, બહુ સારી કામગીરી છે, એટલે અભિનંદન પાઠવીએ છીએ કમિશનર સાહેબને. પરંતુ સાથે સાથે એક રિક્વેસ્ટ છે કે આ વરસાદી પૂર ગટરોના જોડાણો મારફતે આવ્યું હતું, એટલે અને બીજું અત્યારે કોઈપણ તળાવ લો તમે Vadodara શહેરના, સમા હોય, લક્ષ્મીપુરા હોય, ભાયલી, વાસણા અને સેવાસી, આ તળાવોમાં ગટર, વરસાદી ગટરમાં બિલ્ડરો કે ધંધાદારીઓએ અંદર ગટરના જોડાણો નાખ્યા છે, એટલે અત્યારે ગટરનું પાણી ડમ્પ થઈ રહ્યું છે અને તમામ તળાવ ફૂલ છે. હવે જો એ ગટરનું પાણી ખાલી ન કરે ને વરસાદ આવશે તો પાણી ક્યાં જશે? એટલે પછી પાછું પૂર આવશે તળાવોમાંથી. એટલે એક એ અંતર્ગત આજે એક સાહેબને સૂચન કર્યું છે, રજૂઆત કરી છે કે પહેલાં તળાવોના ગટરના પાણી ખાલી કરો, એને ડ્રાય રાખો, જેથી કરીને વરસાદના પાણી જે પૂરના પાણી છે એમાં ડમ્પ થાય અને પ્રજાને એનો એક લાભ મળે. અને બીજું, અત્યારે વરસાદી આ ગટરના પાણી અંદર હોવાથી આજુબાજુના રહીશો દુર્ગંધથી કંટાળી ગયા છે, રોગચાળાથી કંટાળી ગયા છે, એટલે આ બધી બીમારીઓ પણ દૂર થાય એટલે એક આજે એક આવેદનપત્ર આપ્યું.